સાંઈ સચ્ચરિત્રની એકસો અગિયારમી કથા, કથાના પરમ વક્તા એવા પરમ આદરણીય, પરમ વદનીય અમારા સ્નેહી મિત્ર એવા રાજેશ રાજેશભાઈના ચરણમાં વંદન. એમની ટીમ, અમારો સંગીત વૃંદ અને વિશેષ કરી સંગીતના વિશારદો અને અહીંના સ્થાનિક સાંઈ ભક્ત એવા અશ્વિનભાઈ, એમનો પરિવાર, ગામના વડીલો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ, બધા જ ભક્તોના હૃદયની અંદર મારો સાંઈ વિરાજમાન છે. તો એકવાર આ ભૂમિને અને આ બધા જ ભક્તોના ચરણમાં વંદન છે. બહુ સરસ. એકવાર અભિનંદન અશ્વિનભાઈને અને એમના પરિવારને અને આ ગામને પણ આપીશ કે જેમણે અમારા આપણા સમાજના જેને સંત કહેવાય કે ઘરે ઘરે ફરીને પણ ભક્તિનો મહિમા જેમણે પ્રસરાયો છે, તો એવા રાજેશભાઈને અને એમની ટીમને પણ એકવાર જોરથી તાળીઓથી વધાવીએ. કારણ કે એક વિધિનું વિધાન છે કે જે માણસો ભગવાનની ભક્તિ કરે, ભગવાન માટે એક ડગ પણ માંડે, તો તે જીવનનું કલ્યાણ સાધી લેતા હોય છે. તો અને પોતે તો સાધી લે, પણ પોતાનો સમય, અને મુખ્ય તો સમય છે કે સંસારના કાર્યો કરતા કરતા પણ જે ભગવાન માટે આટલો સમય કાઢીને લોકો સારા રસ્તે પડી જાય અને પોતાનું જીવનનું કલ્યાણ કરે એવા સારા ભાવ સાથે જેમણે અથાગ પ્રયાસ કર્યા એવા રાજેશભાઈને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપણે બધા આપીએ. કારણ કે જલાબાબા માટે એમ કહેતા કે આ દુનિયાની અંદર કદાચ સંત બની જાય કે મહંત બની જાય તો એ તો ખાલી લંગોટી મારીને નીકળી જાય, પણ આ સંસારની અંદર માણસો સંસારમાં રહીને ભક્તિ કરે તો એને મહાન ગણવામાં આવેલી. તો કારણ કે સંસારમાં પોતાનું પરિવાર, પોતાનું કુટુંબ, પોતાના છોકરા છે અહીંયા, એનું બધું પૂરું કરીને પછીથી જે માણસો ભક્તિ માટે સમય કાઢે, તો સંતોએ ખુદ એમના મોઢે એ વાતો પ્રજાને કહી કે કદાચ કોઈક લંગોટીવાળો મહાત્મા એક કામ કરે, સારું કાર્ય, તો તેને એક ગણું પુણ્ય મળે, પણ એ જ કાર્ય સંસારી જો કરે તો એ સંસારીને ભગવાન સો ગણું ફળ આપે. શું કામ? કારણ કે આ સંસારમાં રહીને ભક્તિ કરવાની એ પણ સહેલી નથી.
તો સંસારમાં રહીને આ બધા આપણે બધા ભક્તિ કરતા છે અને જીવન એ ભગવાને આપેલી આપણને એટલી મોટી દેન છે કે આજે સમય આપણો બધાનો સાવડો છે, આજે સમય સારો છે, આજે આપણું શરીર સારું છે, મન સારું છે, બુદ્ધિ સારી છે અને આજે જ્યાં સુધી જુવાની છે તો ત્યાં સુધી આપણે સારા કાર્યો કરી શકીએ. ને તો એકવાર આ સમય નીકળી જાય અને આ દેહ ખાટલામાં પડે પછી ગમે એટલા ખાટલામાંથી સારા કામો કરવાનું મન થાય પણ પછી માણસોને શરીર સાથ આપતું નથી. એટલા માટે જ્યાં સુધી સમય સારો છે તો ત્યાં સુધી કંઈક ને કંઈક સારું કાર્ય કરી લેવા જેવું છે. નહીં તો આ પૃથ્વી પર આ એક ભારતની ભૂમિ એટલી, આપણે જે ભૂમિમાં જીવી રહેલા છે એ ભૂમિ એટલી પવિત્ર છે કે આજે વિદેશના લોકો પણ એમ કહે કે હે પરવાદિગાર, હે ભગવાન, અમને ભલે કૂતરાનો અવતાર મળે, ભલે કૂતરા બનીને પણ આવવું પડે, પણ અમને અવતાર તો ભારતમાં જ આપજે. જો આ ભારતની ભૂમિ એટલી મહત્વની છે કે અહીંયા વિદેશના લોકો કૂતરા બનીને પણ અવતરવા માટે તૈયાર છે અને આ ભૂમિમાં ભગવાને આપણને અવતાર આપ્યો અને અવતાર તો આપ્યો જ, પણ સાથે સાથે દેહ સારો આપ્યો. આપણા છોકરા છે અહીંયા છે, આપણું આવું સારું ઘરબાર છે અને આપણે સદભાગી એટલા માટે કે આવા સદગુરુની ભક્તિ કરીએ. કેટલી બધી ભગવાને આપણા પર કૃપા કરેલી અને એ કૃપાઓ જો કદાચ જેના પર નહીં કરેલી તો તેમની સ્થિતિ જોવાના હોય તો રેલવે સ્ટેશન પર કે ગમે ત્યાં જજો કે કોઈની આંખ નહીં મળે, કોઈના પગ નહીં મળે, કોઈના હાથ નહીં મળે. ખાલી ને ખાલી દસ મિનિટ આંખ બંધ કરીને ચાલી જોજો, માણસોની હું પરિસ્થિતિ થાય તો એ બધી જ પરિસ્થિતિ ભગવાને આપણી સારી રાખેલી છે. તો શિરડીના સાંઈ બાબા એમનું ઉત્પત્તિ ઉદ્ગમ સ્થાન તો રાજેશભાઈ બધાને જણાવ્યું, પણ એ શિરડીનો ફકીર એ શિરડીમાં આવીને હંમેશા લોકોને કહેતો કે એ જગતના લોકો, તમને મનુષ્યના દેહ પ્રાપ્ત થયો છે તો એ ખાલી ને ખાલી બાળ બચ્ચા પેદા કરવા કે એમ જ વેડફી કાઢવા માટે મળેલો નથી. એ તો ભગવાનની ભક્તિ કરીને સારા કાર્યો કરીને મુક્તિ માટેનું આ સાધન છે. પણ આપણે સંસારમાં આવીને માયામાં એટલા બધા અટવાઈ ગયેલા કે મુક્તિ તો દૂરની વાત, પણ રોજને રોજ જમીન જાયદાદમાંથી લડાઈ ઝઘડા કરીને આપણે બધા બંધનમાં પડી રહેલા છીએ. તો આમાંથી જો નીકળવાનું કોઈ સાધન હોય તો જે આપણે બધા હમણાં જેના સાનિધ્યમાં બેસેલા છે એ મોટું સાધન કે આ સત્સંગમાં બેસીને આ મૂળ વસ્તુને આપણે સાંભળીને એમાંથી મુક્ત થઈ શકીએ. તો એ શિરડીનો ફકીર એ જ્યારે પ્રગટ થયો અને દુનિયાને એમણે બે મંત્રો આપ્યા કે આ દુનિયા છે, સંસાર છે, એ દુઃખ આપવા વાળો છે. આપણે ઉઠીને રોજ સુખ શોધીએ પણ આપણને રાત પડે ને રોજ દુઃખ મળે, કારણ કે આ સંસાર સુખનો નથી, આ સંસાર તો દુઃખનો છે. સુખ તો ભગવાનની ભક્તિમાં છે. બાકી માણસો કપડાની દુકાનમાં જઈને અનાજ શોધે તો એ મળવાનું નથી. અનાજ અનાજની દુકાનમાં જ મળે અને કપડાં કપડાની દુકાનમાં જ મળે. એવી જ રીતે સુખ કે શાંતિ એ જગતના માણસો સંસારમાં શોધે પણ સંસારમાં એ મળતું નથી. સુખ શાંતિ ભગવાનની ભક્તિ અને ભગવાનના સત્સંગમાં જ છે. બાકી આ દુનિયામાં જ્યાં પણ તમે જઓ, ભગવાનની ભક્તિ વગર, ભગવાનની કૃપા વગર સુખ મળતું નથી. પણ આપણે કદાચ સંસારમાં ગાડી બંગલાને સુખ માનતા હોય તો એ તો ક્ષણિક સુખ છે, એ એકવાર આવી જાય પછીથી એના પ્રત્યે મોહ રહેતો નથી. પણ એકવાર ભગવાનની ભક્તિથી જો અહીંયા સુખ મળી જાય, હૃદયની અંદર સુખ આવી જાય, તો એ પછી હંમેશા આનંદ આપનારું. એને જેને સંતોએ પરમાનંદની ઉપમા આપી કે હંમેશા પછી માણસો પરમ આનંદમાં, કે એને ગમે તેવા દુઃખો આવે તો પણ એને અહીંથી અફસોસ થતો નથી. પણ એ સ્થિતિઓ માણસે બનાવવી પડે. એના માટે માણસે હંમેશા અગાધ પ્રયાસો કરવું પડે. ડગલે ને પગલે સાંઈ બાબા એમ કહેતા કે જીવનની એક ક્ષણ પણ, એક ઘડી પણ ખોટી વેડફવી નહીં, કારણ કે સમય સોના. આપણે ભણતા સ્કૂલની અંદર તો એની અંદર એક વાક્ય લખાતું કે સમય સોના કરતાં પણ કિંમતી છે. સોનું ખોવાઈ જાય તો આપણે કમાઈને બીજું લઈ શકીએ, પણ એકવાર સમય નીકળી જાય તો કરોડો રૂપિયા ખર્ચીને પણ એ સમયને આપણે લઈ શકતા નથી. એટલા માટે સંતો કહે કે સમય સોના કરતાં પણ કિંમતી છે, એનો ડગલે ને પગલે ઉપયોગ કરતો કરવો. તો એ શિરડીના સંત સાંઈ બાબા જ્યારે શિરડીમાં આવ્યા બાબાને ખબર હતી કે આ કળિયુગ ચાલી રહેલો છે, આ કળિયુગ ચાલી રહેલો છે એટલે આ જગતના લોકો બહુ ઉતાવળા રહેશે, તરત ને તરત ફળ પ્રાપ્ત કરવાવાળા રહેશે. એટલા માટે એમણે દુનિયાને બે મંત્ર આપી દીધા કે શ્રદ્ધા અને સબૂરી. આ સંસારમાં તમારે પર ગમે એટલા દુઃખો પડે, ગમે એવી તકલીફો આવે, પણ એ પરિસ્થિતિમાં જો તમે સાંઈ બાબા પર શ્રદ્ધા રાખે અને ધીરજ રાખે, ખાલી ને ખાલી ભરોસો કે મારો બાપ બેસેલો છે, આ ભરોસો રાખે અને ધીરજ રાખીને બેસી જાય તો કાર્યો તો એની મેળે જ થઈ જાય. કારણ કે સાંઈ બાબાનું વચન છે. અને બીજું એક સૂત્ર એમણે આપેલું કે સબકા માલિક એક. આપણે બધા જ ભગવાનના દીકરાઓ છે. આ જગતની અંદર કોઈ પણ આપણે માટે પારકું નથી. આપણે બધા ખોટા લડાઈ ઝઘડા કરી રહેલા છે. આ મારું, આ તારું, આ મારું તારું કરીને આપણું જીવન વેડફાઈ રહેલું છે. પણ સાંઈ બાબા એમ કહેતા કે હે અજ્ઞાનીજનો, ખાલી ને ખાલી ભગવાને આપણને બુદ્ધિ આપેલી છે તો એનાથી વિચારી જોજો કે જ્યારે પૃથ્વી પર આપણે આવ્યા ત્યારે આપણે કંઈ પણ સાથે નહીં લાવ્યા. માતાના ગર્ભમાં આવ્યા ત્યારે ખાલી હાથે આવ્યા, અને જ્યારે આપણે અહીંથી વિદાય લેવું ત્યારે પણ ખાલી હાથે જ જશું. એટલા માટે આ ઘરના આપણે ઉપભોક્તા છે, આ જમીનના આપણે ખાલી ભોગતા છે, એનો ઉપભોગ કરીએ, એના માલિક આપણે નથી. એનો માલિક તો પરમેશ્વર છે. કારણ કે ભગવાનની મરજી વગર આ પૃથ્વી પર પાંદડું પણ હલી શકતું નથી. તો પરમેશ્વરે આપણને અહીંયા ભૂમિ પર મોકલાવ્યા છે બધા સાથે પ્રેમ રાખીને. જો આ દુનિયાની અંદર બધા જ આપણા ભાઈબંધ છે, દરેક જીવો પર માણસો પ્રેમ ભાવ રાખીને જીવે તો જીવવાનો આનંદ આવે. નહીં તો મારું મારું કરે તો આપણા સંતો કહે કે ભગવાન એક દિવસ એની પરિસ્થિતિ એટલી ખરાબ લાવે કે જે મારું મારું કરે તેને મારે, અને જે રામની જેમ હંમેશા તારું તારું કરે એ આ સંસારની અંદરથી તરી જાય. કારણ કે આપણા પર કદાચ હમણાં સો એકર જમીન પણ કોઈની હશે, પણ એ તો પોતપોતાની જગ્યા પર પડેલી છે, એ માણસો માથે લઈને ફરતા નથી. કારણ કે કોઈ પણ વસ્તુ એ તો એની જગ્યા પર પડેલી રહે.
માણસોનું કેટલું કે જેટલું પેટમાં ગયું એટલું ખાલી માણસનું, કારણ કે માણસ સોનું ચાંદી ખાઈ શકતો નથી. માણસ ખાલી ને ખાલી અન્ન ખાય અને એ અન્નથી જ આ શરીરનું પોષણ થાય, અને અન્નથી શરીરનું પોષણ થાય તો એ શરીર પછી ભગવાનની ભક્તિ કે આ સંસારને ચલાવી શકે. એટલે આ દુનિયાની અંદર માણસ ગમે એટલું મારું મારું કરે, પણ માણસનું ખાલી એટલું જ છે કે જેટલું પેટમાં ગયું અન્ન એટલું જ માણસનું છે, બાકી બીજું માણસનું નથી. પણ આ તો આ સંસારની યાત્રા તો ભગવાનની અને ભક્તની છે. આ બેની આ યાત્રા છે, આ પુલ બેનો છે. માણસોના અંદરની વેદના આ દુનિયામાં બીજું કોઈ જાણી શકતું નથી, કારણ કે આ સંસાર તો દુઃખ આલે છે, દુઃખ આપવા વાળો છે. પણ જે માણસો સદગુરુની ભક્તિ કરે, ભગવાન પર ભરોસો રાખે, તો ભગવાન તેને ગમે એવા દુઃખોમાંથી પણ કાઢી નાખે. એટલા માટે સંતો હંમેશા ગાય એ નાતા માટે, ભગવાન અને ભક્ત માટેનો આ નાતાનો આ એક ભજન છે કે દુનિયા વાલે ક્યા જાને.